મારું નામ હાર્દિક રાઠોડ છે. jamnagarમાં છેલ્લા 3 દિવસથી આ 38થી 40 ડિગ્રી જેટલો તડકો પડી રહ્યો છે. ખાસ કરીને બપોરના સમયે અસહ્ય બફારો થઈ રહ્યો છે અને ઘરની કે ઓફિસની બહાર નીકળી શકાય તેમ નથી. તેમ એના કરતાંય વધારે જ્યારે બપોરે વીજ કાપ થાય છે ત્યારે માણસોને બહુ તકલીફ પડી રહી છે અને અમુક વિસ્તારોમાં વરસાદે પડી રહ્યો છે તો તેનાથી ખેડૂતોને તકલીફ પડી રહી છે. ખાસ કરીને આજના દિવસે jamnagarમાં સૌથી વધારે 40 ડિગ્રી જેટલું તાપમાન થયું છે અને આગળના સમયે મુશ્કેલી વધે તેવું લાગે છે. માણસ જે લોકોને ઘરમાં એસી નથી તે લોકોને વધારે તકલીફ પડી રહી છે અને વીજળી કાપના લીધે ખાસ કરીને નાના બાળકોના વેકેશનના સમયે બહુ વધારે તકલીફ પડી રહી છે. તો
મારું નામ અમી બુધ છે. આજે jamnagarમાં 40 ડિગ્રી તાપમાનમાં બહાર નીકળવાનું જ્યારે અઘરું પડી જાય છે ત્યારે અમે ગરમી સામે બચવા માટે નવા નવા ઉપાયો ટ્રાય કરીએ છીએ. ઠંડુ પાણી છે, લીંબુ શરબત છે, એવી રીતના ટ્રાય કરીએ છીએ. ખૂબ જ ગરમી છે જેમાં અત્યારના સમયે બહાર નીકળવાનું અઘરું થાય છે.
આજે 40 ડિગ્રી તાપમાન છે, શું કહેશો?
આજે 40 ડિગ્રી તાપમાન છે એટલે તાપ હજી આગળ 3 વાગશે ત્યારે બહુ વધશે. રાતના સમયે લૂ ને એવું બધું લાગતું હોય છે. દરિયાની સાઈડનો ગામ આવી જાય એટલે વધારે જરાક ગરમીનું ને પ્રમાણ રહે.
હું હરીશભાઈ કામડિયા. ગરમીથી અત્યારે ખૂબ તકલીફ પડે છે. jamnagar જિલ્લામાં 40 ડિગ્રી જેવું તાપમાન હોવાથી બપોરના સમયે માણસોને નીકળવું ખૂબ અસહ્ય થાય છે. જેના માટે ગરમીથી બચવા માટે છાશ છે, ઠંડા પીણા છે, લીંબુ શરબત છે, એનો ઉપયોગ કરીએ છીએ અને લોકોને પણ વિનંતી છે કે ઠંડા પીણાનો ઉપયોગ ખૂબ કરવો અને ગરમીથી બચવા માટે બપોરના સમયે 2થી 5 બહાર બને એટલું નીકળવું નહીં.
હેલો, નમસ્તે. મારું નામ મોટવાણી જાનવી છે અને હું એક શિક્ષક છું. મારું ખુદનું ક્લાસીસ છે, મોટવાણી ક્લાસીસ. આ આજે આટલું બધું ગરમી છે, જે 40 ડિગ્રી જેટલું તાપમાન, my God, તેના માટે બધી જગ્યાએ બધા લોકો પરેશાન થઈ ચૂક્યા છે. આ jamnagarમાં 40 ડિગ્રી તાપમાન એટલે હાય હોય થઈ ગયું છે. બધી જગ્યાએ લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. જ્યાં જોઈએ ત્યાં બધા લોકો કંઈક ને કંઈક ઠંડુ ગોતે છે. બધી જગ્યાએ લીંબુ શરબત, છાશ, સિકંજી, વોટેવર. બધા લોકોને ગરમી અકળાવી મૂકે છે ને એટલા પરેશાન થઈ ગયા છે બધા લોકો કે બપોરે ઘરની બહાર નીકળતા નથી, પોતે પોતાના કામ પણ કેન્સલ કરી મૂકે છે. એવી રીતના આટલી ગરમી, હે ગરમી રાજા, હવે કેટલું કરશો? હવે બસ, સ્ટોપ, સ્ટોપ. વરસાદ હવે આવે તો બધાને થોડુંક શાંતિ થાય.